હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર, એટલે કે માતાજીના સોંગનું, એટલે કે દશામાના સોંગનું. તો જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડને આવી રીતે લીધા પછી મિત્રો આને સેટ કરી લેવાનું છે. સેટ કર્યા પછી મિત્રો હવે આપણે અહીં બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લેવાનું છે ને આવી રીતે ક્રોપિંગ કરી લેવાનું છે. તો ગોળ ક્રોપિંગ કરીને આને શેપ આપી દેવાનો છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે થોડુંક આવી રીતે સાઈડમાં સેટ કરી લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનું, આવી રીતે સેટ કરી લેવાનું છે. આને થોડો કલર આપણે ચેન્જ કરી લેવાનો છે, થોડુંક આવી ટાઈપમાં કરી લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે. આવી રીતે આને સેટ કરી લેવાનું. હવે પછી મિત્રો આપણે અહીં કને સિંગરનો ફોટો લઈ લેવાનો છે. પહેલો તો આપણે એક વાદળી કલરનું આવી રીતે વાદળીને એને ઝાખું વાદળી, તો જોઈ શકો મિત્રો આવી રીતે કલરને શેપ આપવાનો હોય, એને પણ આવી રીતે ક્રોપિંગ કરી લેવાનું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કંઈક સેટ કરી લેવાનું રહેશે. તો હવે પછી મિત્રો આપણે અહીં કને ફોટા આપણે બનાવીને રાખી દીધા છે પીએનજી, તો એને હવે પીએનજી આપણે આવી રીતે સેટ કરવાના રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કંઈક સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે કંઈક સેટ કરી લેવાનું. હવે પછી મિત્રો આપણે અહીં કને નામ એટલે કે ટાઇટલ, તો આવી રીતે સોંગનું નામ છે, તો એને આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું અહીં કને ટાઇટલ લગાવી લીધું છે. તો જોઈ શકો મિત્રો, હવે આપણે અહીં કને કલર ચેન્જ કરવાનો હતો, તે કલર ચેન્જ કરી લેવાનો થોડોક આવી રીતે. તો આવી રીતે કલર ચેન્જ થઈ જશે. હવે પછી મિત્રો આ કલરને આપણે ઉપરની સાઈડ લઈ લેવાનો રહેશે. તો આવી રીતે સેટ કરી લેવાનો રહેશે. તેના પછી મિત્રો આપણે બ્લેક કલરનો એક પટ્ટો મારવાનો છે આવી રીતે શેડો. તો આવી રીતે આને હવે પટ્ટી બનાવી દેવાની, તેને પણ આવી રીતે ક્રોપિંગ કરી લેવાની રહેશે.
તો જોઈ શકો મિત્રો, આવી રીતે ક્રોપિંગ થઈ જશે. એ પણ આવી રીતે અહીં કને સેટ કરી લેવાની રહેશે. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર બની રહ્યું છે. વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. હવે પછી મિત્રો આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. તો પહેલું તો આપણે જે ચેનલમાં સોંગ આવેલું છે તે ચેનલનું નામ લખી લેવાનું છે. તો અહીં કને આપણે આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો એને જાડા અક્ષર પણ સેટ કરી લેવાના રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને સિંગરનું નામ સેટ કરવાનું રહેશે. તો સિંગરનું નામ સેટ કરી લેવાનું હોય. પહેલું તો આપણે સિંગર લખી લઈએ. તો આવી રીતે સિંગરને સેટ કરી લેવાનું રહેશે. તેને પણ હવે આપણે કલર ચેન્જ ચેન્જ કરી લેવાનું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કલર ચેન્જ થઈ જશે. તો હવે પછી મિત્રો આપણે એને સિંગરને હવે બોર્ડર લગાવવાની છે. તો બ્લેક કલરની બોર્ડર લગાવી લેવાની, તો સરસનું એવું સેટ થઈ જશે. હવે પછી મિત્રો આપણે અહીં કને સિંગરનું નામ લખી લઈએ. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સિંગરનું નામ સેટ થઈ જશે.
એને બધી આપણે
તો સરસનું નામ સેટ થઈ ગયું હોય. તો હવે પછી મિત્રો આપણી ચેનલનો લોગો સેટ કરી લેવાનો રહેશે. તો હું પણ આપણી અમારી ચેનલનો લોગો સેટ કરી લીધો છે. તો આવી રીતે લોગો સેટ કરી લેવાનો રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને કાંઈ એમપી થ્રી ઓડિયો હોય કે ગમે તે હોય તે લગાવી લેવાનું રહેશે. તો આવી રીતે મેં એમપી થ્રી ઓડિયો સેટ કરી લેવાનો હોય. તો આવી રીતે અહીં કને સેટ કરી લેવાનું રહેશે. તો સરસનું એવું સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો આપણે અહીં કને સફેદ કલરનું એક બેકગ્રાઉન્ડ લઈ આવી રીતે ગોળ સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે કંઈક સેટ કરી લેવાનું રહેશે. સરસનું અહીં કને સેટ કરી લેવાનું. આવી રીતે અહીં કને આપણે સેટ કરી લેવાનું. તો ડુપ્લિકેટ કરી લેવાનું, એને પણ આવી રીતે અહીં કને સેટ કરી લેવાનું અને પાછળની સાઈડ સેટ કરી લેવાનું રહેશે. તો સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું છે. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર આપણે બની ગયું છે. તો મિત્રો આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. કેપ્ચર એન્ડ ઉપર સેવ થઈ જશે. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું છે. અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોના પીએનજી પોસ્ટર બનાવતા મળતા રહેશે. તો મિત્રો અમારી અવનવી અપડેટ નવી જૂની સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.